ખ્રિસ્તે તારણને અર્થે તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે. ખ્રિસ્તનું બીજું આગમન ક્યારે થશે? જો આપણે અંજીરના વૃક્ષનું દ્રષ્ટાંત શીખીએ તો આપણે જાણી શકીએ છીએ કે ખ્રિસ્ત ક્યારે આવશે. હવે અંજીરી પરથી તેનું દ્રષ્ટાંત શીખો. જ્યારે તેની ડાળી કુમળી થઈ હોય છે ને પાંદડા ફૂટવા માંડે છે, ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે. અંજીરના વૃક્ષની વાસ્તવિકતા શું છે જે ખ્રિસ્તના આગમનને બતાવે છે? અંજીરનું વૃક્ષ ઇઝરાયલને દર્શાવે છે. તેથી જો આપણે ઇઝરાયલનો ઇતિહાસ શીખીએ તો આપણે ખ્રિસ્તના આગમનનો સમય જાણી શકીએ છીએ. ઈસવીસન સિત્તેરમાં રોમન સામ્રાજ્ય દ્વારા ઇઝરાયલને નષ્ટ કરી દેવામાં આવ્યું અને તેઓ રાજ્યવિહીન લોકો તરીકે ઓગણીસો વર્ષો સુધી વિશ્વભરમાં ભટક્યા. કોઈને ખબર ન હતી કે ઇઝરાયલ સ્વતંત્ર થશે. જો કે ભવિષ્યવાણી સચોટ ચોકસાઈ સાથે પૂરી થઈ. અંજીરના વૃક્ષના પાંદડા નીકળશે તેવી ભવિષ્યવાણી પ્રમાણે ઇઝરાયલ ચમત્કારિક રૂપથી ઓગણીસો અડતાલીસમાં સ્વતંત્ર થયું. ઇઝરાયલની સ્વતંત્રતા એક જ્વાળા હતી જેણે આખી દુનિયાને બતાવ્યું કે ખ્રિસ્ત ફરીથી આ પૃથ્વી પર આવી ગયા છે. હવે અંજીરી પરથી તેનું દ્રષ્ટાંત શીખો. જ્યારે તેની ડાળી કુમળી થઈ હોય છે ને પાંદડા ફૂટવા માંડે છે, ત્યારે તમે જાણો છો કે ઉનાળો પાસે આવ્યો છે. એમ જ જ્યારે તમે પણ તે બધા થતા જુઓ, ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે. અંજીરના વૃક્ષની ભવિષ્યવાણી પ્રમાણે ઇઝરાયલ સ્વતંત્ર થયું ત્યારે ખ્રિસ્ત આન સાંગ હોંગ ઓગણીસો અડતાલીસમાં દાઉદના સિંહાસન પર બેઠા. તે ખ્રિસ્ત છે જે ફરીથી આ પૃથ્વી પર આવ્યા છે. કૃપયા ખ્રિસ્ત આન સાંગ હોંગને ગ્રહણ કરો અને ઉદ્ધાર પ્રાપ્ત કરો.